પારડી પોલીસે ડમ્પરમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ખેપિયાને ઝડપી પાડ્યા. પારડી પોલીસે ડમ્પર અને દારૂ મળી કુલ રૂપિયા 23.54 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પીઆઈ જીઆર ગઢવી, તેમના સ્ટાફના એએસઆઈ ચંદુભાઈ, પોલીસ કોન્સ્ટેબલ ભરતસિંહ, નીતિનભાઈ, કિરીટસિંહ સાથે રાત્રે 10:30એક વાગ્યે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. આ દરમિયાન મળેલી બાતમીના આધારે પારડી ચંદ્રપુર બ્રિજના છેડે આઈટીઆઈ સામેથી સુરત તરફ જતો હાઈવે પર ડમ્પર નંબર DD 01 Q 9739ને અટકાવ્યો હતો અને ડમ્પરની તલાશી લેતા જેમાંથી અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂના બોક્સ નંગ, જેમાં બાટલી નંગ 2474, જેની કિંમત રૂપિયા 3,44,280નો મુદ્દામાલ મળી આવતા રૂપિયા 20 લાખનો ડમ્પર મળી પોલીસે કુલ રૂપિયા 23,54,780નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ચાલક અંકુશ દીપકભાઈ રાઠોડ, જેમની ઉંમર 26 વર્ષ અને મટવાડ ગામ, ગણદેવી, નવસારીના રહેવાસી અને ક્લીનર જિગ્નેશ દિનેશભાઈ હળપતિ, જેમની ઉંમર 20 વર્ષ, આલીપોર અભેટા ગામ, ચીખલી, નવસારીના રહેવાસી, તેમની ધરપકડ કરી છે. ઝડપાયેલા ખેપિયાની કરેલી પોલીસે પૂછપરછમાં દારૂનો જથ્થો દમણથી ભરાવવામાં આવ્યો હતો અને તેને સુરત મગદલ્લા રોડ પર પહોંચાડવાનો હતો. દમણથી દારૂ ભરાવી આપનાર એક ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.